અમે આવી ગયા છીએ આજે વિઠોદર ગામમાં અને ખેતરની અંદર દેખવા ગયા છીએ તો અને ખેતરમાં કેટલું નુકસાન છે. એટલે હું આજે કપાસ જોવા ગયો હતો, એટલે કપાસ પણ પાણી ભરાઈ ગયું, એટલે કપાસ બધો બળી ગયો, કેમ કે સામે બાઇકની સામે જ કપાસ છે. અને મિત્રો, અત્યારે એરંડા હતા, એરંડામાં પણ પાણી ભરાઈ ગયું અને એ બળીને સાફ થઈ ગયા છે. એટલે મિત્રો, અત્યારે બિયારણ બહુ મોંઘા ભાવનું, ખાતર મોંઘા ભાવનું, અત્યારે ખેડૂતને લાવવું જ હતી અને વારે વારે આવું નુકસાન થાય છે. એટલે મિત્રો, અત્યારે તમે દેખો, તમને જે સામે દેખાય એ ભાગમાં તમે દેખો એરંડા હતા અને એ એરંડા એમાં એકે જોવા મળતો નથી. અને મિત્રો, અત્યારે તમે જોજો, હું એક બીજું તમને ખેતર બતાવું, એ ખેતર તમે જોઈ લેજો. એ ખેતરની અંદર ટ્રેક્ટર ફરે છે અને તમને હાલત બતાવું. દેખો કે સામે ટ્રેક્ટર ફરે, એરંડા છે, એમાં એક બે એક બે એરંડા છે, એટલે એ એરંડા ચાલે નહીં મિત્રો. એટલે અત્યારે મિત્રો છે ને ખેડૂતને એટલું નુકસાન આવ્યું છે ને કે ન પૂછો એટલું, કેમ કે ખેડૂતને ખબર.